આ વિડીયોમાં આપણે નખની રચના એટલે કે નેલ સ્ટ્રક્ચર વિશે સમજણ મેળવીશું. હાથ તથા નખની સાજસંભાળ કરતી વખતે અથવા પેડિક્યોર કરતી વખતે તેમજ નેલ આર્ટ કરતી વખતે તમે જે મુખ્ય રચના સાથે કામ કરો છો તે નખ છે. તે એક પારદર્શક પ્લેટ છે જે આંગળીઓ, અંગૂઠા અને નખના સ્તરને સુરક્ષિત કરે છે. તે ત્વચાનો એક ઉપાંગ છે. નખના વિવિધ ભાગોને જાણવું મહત્વપૂર્ણ છે. નખની રચનાનું જ્ઞાન તમને નખની સ્થિતિ ઓળખવામાં સક્ષમ બનાવે છે. તમારે નખ સ્વસ્થ છે કે બિનઆરોગ્યપ્રદ તે ઓળખવાની જરૂર પડશે. તમારે એ પણ જાણવાની જરૂર છે કે નખનો કયો ભાગ નખના વિકાસ, રક્ષણ, આકાર અને કદ માટે જવાબદાર છે. આ જ્ઞાન તમને હાથ તથા નખની સાજસંભાળ કરતી વખતે નખને થતા નુકસાનને રોકવામાં મદદ કરશે. નખનું ટેકનિકલ નામ ઓનિક્સ છે. ચાલો હવે આપણે નખની રચનામાં સામેલ વિવિધ ભાગો વિશે વિસ્તૃત જાણકારી મેળવીએ. નેલ પ્લેટ કેરાટિનથી બનેલી હોય છે અને અર્ધ-પારદર્શક હોય છે, જે એકસાથે જોડાયેલા કોષોથી બનેલી હોય છે. આ નખનો દૃશ્યમાન ભાગ છે, જે નેલ બેડની ઉપર હોય છે. નેલ પ્લેટ નખના મૂળથી ફ્રી એજ સુધી વિસ્તરેલી હોય છે. ક્યારેક ક્યારેક ઘસારા તેમજ કઠોર રસાયણોને કારણે નેલ પ્લેટ સૂકી, બરડ તેમજ બે સ્તરોમાં વિભાજિત થઈ શકે છે. ફ્રી એજ અથવા મુક્ત ધાર એ નેલ પ્લેટનો એ ભાગ છે જે આંગળી કે અંગૂઠાની ટોચ સુધી પહોંચે છે. નખના આ ભાગને ફાઇલ કરીને ઇચ્છિત આકાર આપી શકાય છે. નેલ ગ્રૂવ નખની બંને બાજુનો ખાંચો છે, જે બંને બાજુએ એક પ્રકારનો ટ્રેક બનાવે છે જેની સાથે નખ વધતા જઈને આગળ ખસે છે. એપોનિચિયમ અથવા ક્યુટિકલ્સ નખના પાયા પરની ત્વચાને ઓવરલેપ કરે છે. પાણી અને રસાયણોના વધુ પડતા સંપર્કમાં આવવાથી અને કુદરતી વૃદ્ધત્વ પ્રક્રિયાને કારણે પણ ક્યુટિકલ્સ સુકાઈ જાય છે. મેનિક્યુરિસ્ટ, પેડિક્યુરિસ્ટ ક્યુટિકલ્સ સારી રીતે કન્ડિશન્ડ છે તેની ખાતરી કરવા માટે ખાસ ધ્યાન આપે છે. આમ કરીને, તેઓ મેટ્રિક્સના ચેપને અટકાવે છે. પેરીઓનિચિયમ એ ત્વચા છે જે નેલ પ્લેટની કિનારીઓ પર હોય છે. આને પેરોનિચિયલ એજ તરીકે પણ ઓળખવામાં આવે છે. પેરીઓનિચિયમ એ હેંગનેલ્સ, ઇનગ્રોન નખ અને પેરોનિચિયા નામના ત્વચા ચેપનું સ્થળ છે.
હાઇપોનીચિયમ એ નેઇલ પ્લેટ અને આંગળીઓના ટેરવા વચ્ચેનો વિસ્તાર છે. આ નખની ફ્રી એજ અને આંગળીઓના ટેરવાની ત્વચા વચ્ચેનું જોડાણ છે, જે વોટરપ્રૂફ અવરોધ પણ પૂરો પાડે છે. નેલ વોલ અથવા નખની દિવાલ ત્વચાના સ્તરોની બનેલી હોય છે, જે નખની કિનારીઓને ઓવરલેપ કરે છે તેમજ નખને રક્ષણ પૂરું પાડે છે. ચિત્રમાં દેખાતો ઘાટા ગુલાબી રંગનો ભાગ એ નેલ બેડ છે. નેલ બેડ ત્વચાનો એ ભાગ છે જેમાંથી નખ અલગ પડે છે. આંગળીના આ ભાગ પર નેલ પ્લેટ રહેલી હોય છે. નેલ બેડમાં રક્તવાહિનીઓ આવેલી હોય છે જે વૃદ્ધિ માટે પોષણ પૂરું પાડે છે. આમાં ચેતાતંતુઓ પણ હોય છે. મેટ્રિક્સમાં નવા કોષો રચાય છે અને તેઓ આગળ વધે છે અને આગળ નેલ બેડ પર જઈને ફ્રી એજ બનાવતા જઈને સખત બને છે. તેમાં ચેતા, લસિકા અને રક્તવાહિનીઓ હોય છે જે નખને પોષણ આપે છે અને આનાથી બીજા એવા નવા કોષો રચાય છે જે આગળ વધે છે અને સખત બને છે. મેટ્રિક્સને થતું નુકસાન નખના વિકાસને અસર કરે છે. લુનુલાને નખના પાયા પર સ્થિત અર્ધચંદ્રાકાર તરીકે જોવામાં આવે છે. આ પ્રકાશના પરાવર્તનને કારણે થાય છે.